વિદ્યાર્થી મિત્રો, અત્યારે મારા હાથમાં સરસ મજાનું ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા PSI અને પોલીસ કોન્સ્ટેબલની ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ ગઈ છે. તો એનું આખે આખું છે એ નોટિફિકેશન છે. તો અહીંયા આવો, તમને બતાવું કે આની અંદર છે એ શું શું સુધારા વધારા છે અથવા શું શું સિલેબસ છે. જો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આજે એટલે કે તારીખ 3 ડિસેમ્બર 2025ના રોજ બપોરના 2 વાગ્યાથી લઈને 23/12/2025 રાત્રિના 11:59 કલાક સુધી છે ફોર્મ ભરાશે. એટલે ફોર્મ છે તમારે વહેલી તકે છે એ ભરી દેવું અને એની પ્રિન્ટ કાઢીને છે તમારે સાચવીને રાખવું. વિદ્યાર્થી મિત્રો, આપણે PSIની પરીક્ષાના ચરણની વાત કરીએ તો બે તબક્કાની અંદર પરીક્ષા લેવાશે. પહેલાં ક્વોલિફાઈંગ નેચર છે, એટલે કે ફિઝિકલ ટેસ્ટ, તમારે છે રનિંગ કરવાનું રહેશે. ત્યારબાદ છે એ મુખ્ય પરીક્ષા આવશે. એની અંદર ટોટલ બે ભાગ પડે છે, બરાબર? કે જેની અંદર આપને જનરલ સ્ટડીઝ MCQ છે એ આપવામાં આવશે અને સાથોસાથ છે તમને છે એ મેન્સ પેપર એટલે કે ઇંગ્લિશ અને ગુજરાતી છે એ આમ આપવામાં આવશે. સાથોસાથ કોન્સ્ટેબલની વાત કરીએ તો એમ બે પાર્ટ પાડ્યા છે, પાર્ટ 1 અને પાર્ટ બી. પાર્ટ એની અંદર છે એ ગયા વર્ષની જેમ જ રાખ્યું છે કે ભાઈ 30 માર્કનું ગણિત, 30 માર્કનું રિઝનિંગ, સાથોસાથ 20 માર્કનું છે ગુજરાતી કોમ્પ્રિહેન્શન અને બાકીનો જે પાર્ટ બી છે એ 120 માર્કનો છે કે જેની અંદર આપણા જીકે જીએસના જે વિષય છે, જેમ કે ઇતિહાસ છે, બંધારણ છે, વારસો છે, ભૂગોળ છે, કરંટ અફેર્સ છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, એનો સમાવેશ થયેલો છે. તો આજે બપોરે 2 વાગ્યાથી ફોર્મ ભરવાની શરૂઆત થશે વિદ્યાર્થી મિત્રો, તો વહેલા તકે ફોર્મ ભરી દો.